બે લાખ ને સિત્તેર હજારનો વેચાણો છે. પાંત્રીસ છત્રીસ હમણાં આની શરૂઆત થાય ઉતારવાની. એકવીસો રૂપિયા ભાવ આવ્યા.
બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂત એટલે કે જે ગુવારની આ જે ગુવારનું વાવેતર કર્યું છે, એટલે કે કપાસની અંદર આંતરખેડ તરીકે ઉપયોગ કર્યો છે. અને મિત્રો જે ગુવાર છે પણ સારો એવો છે અને ક્વોલિટી પણ સારી છે, એમાં સિંગ પણ સારી છે. એટલે કે આપણા જે ખેડૂત મિત્રો છે એને આગળ પ્રોત્સાહન મળે અને જે આવી રીતે પ્રગતિશીલ ખેડૂત એટલે કે બીજા ખેડૂત પણ આનો ઉપયોગ કરી શકે અને બીજું વાવેતર કરી શકે. એટલે મિત્રો જે આ કપાસની અંદર જે વાવેતર કરવામાં આવ્યું છે એટલે એની ખેતી જોવા માટે આપણે એના ખેતરની અંદર આવ્યા છીએ. અને મિત્રો તમને આ પણ દેખાઈ રહ્યો હશે જે કપાસ છે, પણ કપાસની અંદર જે ગુવારનું વાવેતર કર્યું છે અને ડ્રીપ પદ્ધતિથી વાવેતર કર્યું છે અને સારો એવો ગુવાર છે અને સારું એવું મબલક ઉત્પાદન લીધું છે. અને પોતાની રીતે પોતે બિયારણ પોતાના ખેતરમાંથી જ તે ઉત્પાદન કરી અને પોતાની રીતે બિયારણ બનાવેલ છે. અને મિત્રો આ પણ બિયારણ સારું એવું છે અને ખેડૂતોને ઉપયોગ થાય. અને મિત્રો આવી રીતે જે ગુવારની અંદર અત્યારે હાલની અંદર સારા એવા ભાવ પણ મળી રહ્યા છે. અને જે ગુવારના જે ભાવ મળ્યા છે એટલે કે આ વખતે સારા એવા ભાવ મળ્યા છે, એકવીસોથી માંડી અને અત્યારે હાલની તક સુધી સાતસોથી આઠસો કે પાંચસો સાતસો એવા પણ ભાવ અત્યારે હાલમાં મળી રહ્યા છે. તો મિત્રો આજે આપણે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરી અને જે ગુવાર છે એના વિશે આપણે માહિતી લઈએ અને ગુવારની અંદર કેવી રીતની માવજત કરી છે, કેવું એનું ઉત્પાદન લીધું છે અને મિત્રો આ ગુવારની કેટલી વીણી આવી છે અને ગુવારમાં કેવું સારું એવું ઉત્પાદન એને લીધું છે. તો જેથી કરીને આપણે ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ આગળની જે આપણે આવતા વર્ષે જે વાવેતર કરવું હોય તો પણ બીજા કોઈ ખેડૂત આ ખેડૂતને જોઈ અને વાવેતર કરી શકે, એના વિશે આજે આપણે માહિતી લઈશું. તો ખેડૂત મિત્રો આજે આપણે જે પ્રગતિશીલ ખેડૂત છે એની પાસે આપણે આવ્યા છીએ અને એને આપણે પ્રશ્ન પૂછીએ કે આની શરૂઆતથી એટલે કે આ જે ગુવાર છે એની શરૂઆતથી વાવેતર તમે ક્યારે કર્યું છે અને કેટલા સમયની અંદર આની અંદર સિંગ આવે છે?
મારું નામ છે ઉકાભાઈ, રેવાણિયા ગામ.
હમ
હું આ કંધેવાળિયા ભાગ્યું રાખું છું અને એમાં મેં ગુવાર વાવ્યો છે.
બરાબર છે. હા, તો મિત્રો અત્યારે જે ગુવાર છે એ કપાસની અંદર આંતરખેડ તરીકે વાવેતર કર્યું છે. તો બધા ખેડૂત મિત્રો કપાસ વાવતા હોય છે, પણ કપાસના પાંચ ફૂટનું અથવા તો સાડા ચાર ફૂટની વાવેતર કરી અને વચ્ચે કોઈ પણ પ્રકારનું વાવેતર કરતા ન હોય તો આવી રીતે એને અમુક ખેડૂત મિત્રો જો અંદર છે તલ વાવતા હોય છે, મગ વાવતા હોય છે, એવું વાવેતર કરતા હોય છે. પણ આ ખેડૂતે અંદર વચ્ચે ગુવારની વાવેતર કરી અને પોતાની રીતે પોતે વધારે ઉત્પાદન લીધું છે. અને આજે અમે એ ખેડૂતની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. તો આપણે આ ગુવાર વાવ્યો છે તો ગુવારને શરૂઆતથી માંડી એટલે કે જ્યારે તમે વાવેતર કર્યું છે ત્યારથી સિંગ ક્યારથી શરૂઆત થઈ છે?
હવે એમાં આપણે છઠ્ઠા મહિનાની છ તારીખે વાવ્યું છે.
બરાબર છે, છઠ્ઠા મહિનાની છ તારીખે.
એમાં છ તારીખે એમાં વરસાદ થઈ ગયો એટલે બધો ઉગી ગયો.
હમ હમ
એટલે પછી તો એક મહિનો અને સાત આઠ દીએ ગુવાર શરૂ થઈ જાય ઉતારવાનો, બરાબર?
બરાબર છે,
હમ એટલે પાંત્રીસ છત્રીસ હમણાં આની શરૂઆત થાય ઉતારવાની. એવા વારા અમે આ પાંચ વારા લીધા છે ગુવારના.
બરાબર. તો આ ગુવાર છે, કપાસનું વાવેતર કેટલું છે અને ગુવારનું વાવેતર કેટલું છે, તો આ ખેડૂત મિત્રોને તમે જણાવો, જેથી કરીને બીજા ખેડૂતને ખ્યાલ આવે કે આ કપાસનું વાવેતર કેટલું કર્યું છે અને ગુવારનું વાવેતર કેટલું કર્યું છે.
હમ હવે એમાં આઠક વીઘાનો છે કપાસ, એની અંદર શાહ કર્યા છે, એટલે ચારક વીઘાનો ગણાય ગુવાર.
હમ બરાબર છે, બરાબર. તો ખેડૂત મિત્રો, આજે કપાસનું વાવેતર છે એ આઠ વીઘાનું છે, તો આંતરખેડ તરીકે જે ગુવારનું વાવેતર કરવામાં આવ્યું છે, તો ગુવાર છે એ ઓછામાં ઓછો મિનિમમ ચાર વીઘાનો ગુવાર છે. તો તમે જ્યારે શરૂઆતથી જે ભાવ તમને મળ્યા છે, તો પેલી વીણીનો જે ગુવાર છે એ ચાર વીઘામાંથી કેટલો અંદાજિત નીકળ્યો છે?
હવે આમાં મુહૂર્ત કર્યું એટલે સત્તર મણ તો ગુવાર થયો જ, અને એકવીસો રૂપિયા ભાવ આવ્યા.
બરાબર, બરાબર છે,
પછી બીજી વેણી એટલે સીધો ત્રીસ મણ થયો.
બરાબર છે,
ત્યાર પછી બીજી પિસ્તાળીસ પિસ્તાળીસ મણ ત્રણ વેણી આવી, તેતાળીસ મણ, પિસ્તાળીસ મણ આવી ત્રણ વેણી આવી.
બરાબર,
એ બધા ભાવમાં જ ગઈ છે.
બરાબર.
હમ હમ
તો અત્યારે જો ખેડૂત મિત્રો આ જે ગુવાર છે એની અંદાજિત આ અમારા ખેડૂત મિત્રોને દર્શાવો કે આ કપાસની અંદર જે ગુવારનું વાવેતર કર્યું છે, તો અંદાજિત તમે આ કેટલામી વીણીની શરૂઆત કરી છે અને કેટલી વીણી અત્યાર સુધીમાં લીધી છે?
હવે પાંચ વેણી તો વીણાઈ ગયો છે અને આ છ વેણી વીણવાનો છે, પણ આજ રક્ષાબંધન હતું એટલે બંધ રહ્યું છે.
બરાબર છે, બરાબર છે. તો ખેડૂત મિત્રો, જો પાંચ વીણી અત્યાર સુધીમાં વીણાઈ ગઈ છે, તો અંદાજિત ચાર વીઘાનો જે ગુવાર છે એ ગુવારની અંદર તમને ઓછામાં ઓછું અત્યાર સુધીની અંદર કેટલો ભાવ મળ્યો અથવા અને અત્યાર સુધીની અંદર તમને કેટલું આનું બેનિફિટ મળ્યું, એટલે કે તમને કેટલા રૂપિયાની આમાંથી આવક થઈ ચૂકી છે અત્યાર સુધીમાં?
હવે એમાં ભાવમાં તો બધા ભાવ સારા જ આવ્યા છે અને કુલ તો બે લાખ ને સિત્તેર હજારનો વેચાણો છે.
બરાબર છે, બે લાખ ને સિત્તેર હજાર. તો ખેડૂત મિત્રો, જો આપણે પણ આવી રીતે જો આંતરખેડ કરશું અને જો કપાસની અંદર જો ગુવારનું વાવેતર કરશું, તો મિત્રો એક ગુવાર એવી વસ્તુ છે કે મિનિમમ દોઢથી બે મહિનાની અંદર એ પાક તો જે પાક પાકી જાય છે અને મિત્રો એમાં સારું એવું બેનિફિટ મળે છે અને ખેડૂત મિત્રોને સારી એવી આવક થાય છે.
હા, એવો વેચાણ લ્યો.
એટલે મારું મત અનુસાર તો તમે મને એવું લાગે છે જે બે વર્ષની આવક છે એ એક વર્ષની અંદર કદાચ લઈ શકતા હશો.
હા
તો મિત્રો જે આ ગુવાર છે એ વચ્ચે આંતરખેડની અંદર વાવેતર કરે છે, તો એમાં પણ સારું એવું એને ઉત્પાદન મળે છે. અને આવી રીતે જો ખેડૂતો વધારે પ્રમાણમાં જો આંતર પાક કરશે તો એમાં પણ વધારે ફાયદો થશે. તો મિત્રો જે ગુવાર છે અને કપાસ છે, તો આપણો ગુવાર છે એ ઓછામાં ઓછો હાથેમ પછી તો ઊંચો નીકળી જતો હોય છે અને ગુવાર તો થઈ જાય અને ત્યારબાદ આપણો કપાસ તો એ રહેવાનો જ છે.
હા.
તો મિત્રો આવી રીતે જો બધાય ખેડૂતો વાવેતર કરશે તો વધારે અનુકૂળ રહેશે અને સારો એવો નફો પણ મળશે. તો ખેડૂત મિત્રો, જે કપાસની અંદર આંતરપાક તરીકે જે આ ગુવારનું વાવેતર કરવામાં આવ્યું છે અને આપણા દર્શક મિત્રોને અમે અત્યારે હાલમાં બતાવી રહ્યા છીએ, જેથી કરી અને ખેડૂતોને ખ્યાલ આવે કે ગુવારની પણ સારી એવી ક્વોલિટી છે અને ગુવારનો સારો એવો ભાવ મળે છે અને કપાસની અંદર વાવેતર કરવામાં આવ્યું છે. અને મિત્રો આજે કપાસની અંદર આઠ વીઘાનો કપાસ છે, એની અંદર ગુવારનું વાવેતર કરવામાં આવ્યું છે.
ગુવારની સિંગ થળિયેથી જ આવે છે. તો મિત્રો, તમને પણ દેખાઈ રહ્યું છે કે આ અત્યારે થળિયું છે, થળિયાની અંદરથી સિંગ આવે છે. અને મિત્રો, આવી રીતે સારું એવું ખેડૂતો ઉત્પાદન લઈ રહ્યા છે. અને મિત્રો, જે આ કપાસની અંદર વાવેતર કરવામાં આવ્યું છે અને ગુવાર પણ સારો એવો છે અને અત્યારે સિંગ પણ સારી એવી આવી રહી છે અને આમાં સારું એવું ઉત્પાદન પણ મળ્યું છે. અને ખેડૂત ભાઈ પણ પોતાના ખેતરની અંદર ઊભા છે અને મિત્રો, સારી એવી સિંગનું ઉત્પાદન અને ગુવારનું ઉત્પાદન પણ કરે છે અને પોતે અત્યારે હાલમાં સારું એવું બેનિફિટ પણ લઈ રહ્યા છે. તો આવી જ રીતે જો ખેડૂત મિત્રો વધારે પ્રગતિશીલ થશે અને વધારે જો ઉત્પાદન લેવું હોય તો મિત્રો, અત્યારે જે આ ગુવાર છે એ અત્યારે ખેડૂત બતાવી રહ્યા છે, આપણે જોઈ રહ્યા છીએ. તો મિત્રો, આની અંદર જે આપણે જે ટુકડી સિંગ આવશે એ પણ આવતી નથી અને આ ગુવાર છે એ સારો એવો ક્વોલિટીનો છે અને પોતાની રીતે જે પોતે બિયારણ બનાવતા હોય છે અને પોતાની રીતે સારા સારા છોડવા ગોતી અને બિયારણ બનાવી અને પોતાના ખેતરની અંદર વાવેતર કર્યું છે અને સારું એવું ઉત્પાદન લીધું છે. અને મિત્રો, તમને પણ આ દેખાઈ રહ્યું છે, ખરેખર આ ટુકડી સિંગ નથી, સિંગ ટુકડી નથી, સિંગ લાંબી એવી છે અને સારો એવો પણ ગુવાર છે. ખેડૂત મિત્રો, આપણે જે આના વિશે માહિતી લેવી હોય તો એના માટે આપણે કોન્ટેક્ટ નંબર તમારો આપો.
ત્યાંસી ચાર સત્યોતેર
ત્યાંસી ચાર મિત્રો સત્યોતેર
પચાસ ચાર ત્રેવીસ.
પચાસ ચાર ત્રેવીસ, ત્યાંસી ચાર સત્યોતેર પચાસ ચાર ત્રેવીસ. જો આના વિશે તમારે માહિતી લેવી હોય તો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો.